ખેડૂત મિત્રો, દેશ દુનિયાના સૌથી મોટા અને તાજા સમાચાર જાણવા માટે ફટાફટ ગુજરાત સમાચાર ચેનલમાં તમારું સ્વાગત. તો દર્શક મિત્રો, હવામાન નિષ્ણાત આંબાલાલ પટેલ દ્વારા વરસાદને લઈને સૌથી મોટી આગાહી કરવામાં આવી છે. શ્રાવણ મહિનાના ડિપ્રેશનની અસર રાજ્યના પંચમહાલ, છોટાઉદેપુર, કચ્છ જેવા વિસ્તારોમાં રહેશે, જે વિસ્તારોમાં 4થી 7 ઇંચ જેટલો વરસાદ થવાની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. જ્યારે બીજા મોટા સમાચારની વાત કરી લઈએ તો મહેસાણા, પાલનપુર, સાબરકાંઠા જેવા વિસ્તારોમાં 2થી 5 ઇંચ જેટલો વરસાદ થવાની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. વધુમાં અંબાલાલ પટેલે જણાવ્યું કે આ સિસ્ટમની અસર સુરેન્દ્રનગર જેવા વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદ થવાની શક્યતાઓ. તો દર્શક મિત્રો, પાવાગઢ જતા ભક્તો માટે મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. યાત્રાધામ પાવાગઢ જતા ભક્તો માટે માઠા સમાચાર સામે આવી રહ્યા છે. આવતીકાલથી આગામી 6 દિવસ માટે રોપવે સેવા બંધ રાખવામાં આવશે. મેન્ટેનન્સનું કામ શરૂ હોવાથી આ નિર્ણય લેવામાં આવ્યો છે. આગામી 11 ઓગસ્ટ સુધી સેવા ફરી રાબેતા મુજબ શરૂ કરી દેવામાં આવશે. તો દર્શક મિત્રો, મહિલાઓ માટે ખુશીના સમાચાર સામે આવી રહ્યા છે. મહિલાઓને ફ્રી સિલાઈ મશીન યોજનાનો લાભ મેળવવા માટે કેવી રીતે અરજી કરશે અને શું ફાયદો થશે? ગુજરાત સરકાર દ્વારા અનેક યોજનાઓ બહાર પાડવામાં આવતી હોય છે, ત્યારે ફરી વખત મહિલાઓ માટે ફ્રી સિલાઈ મશીન યોજના બહાર પાડવામાં આવી છે. મહિલાઓ ઘર બેઠા સ્વરોજગારી કરીને આત્મનિર્ભર બને તે માટે સરકાર દ્વારા વિવિધ યોજનાઓ ચલાવવામાં આવે છે. આ યોજના હેઠળ રાજ્યની આર્થિક રીતે નબળી મહિલાઓને સરકાર દ્વારા વિનામૂલ્યે ફ્રી સિલાઈ મશીન આપવામાં આવશે. તો દર્શક મિત્રો, માછીમારોને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. સરકારે માછીમારોની સિઝન શરૂ કરવાનો નિર્ણય લીધો છે, જેથી માછીમારોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો હતો. સરકારે માછીમારોની સિઝન શરૂ કરવા માટે મોટો નિર્ણય લીધો છે. ગુજરાતના બોટ એસોસિએશન દ્વારા કરવામાં આવી હતી સરકારને રજૂઆત. માછીમારોના બોટ એસોસિએશન દ્વારા સરકારનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો છે. તો દર્શક મિત્રો, વરસાદને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. વલસાડ જિલ્લામાં વરસાદને લઈને શાળા કોલેજો બંધ રાખવાનો આદેશ. આ દર્શક મિત્રો, વલસાડ જિલ્લામાં ભારે વરસાદને કારણે જનજીવન ખોરવાયું છે. સામે આવેલી માહિતી અનુસાર 5 ઓગસ્ટે રેડ એલર્ટ જાહેર કરીને સુરક્ષા પગલે શિક્ષણ વિભાગને મહત્વના નિર્ણય લીધા હતા. સોમવારે ધરમપુર, કપરાડા, વલસાડ તાલુકામાં આવેલી આંગણવાડીઓ, શાળા કોલેજો બંધ રાખવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. પારડી, ઉમરગામ, વાપીમાં પણ પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને આ મોટો નિર્ણય લેવામાં આવ્યો હતો. તો વરસાદને લઈને બીજા મોટા સમાચાર સામે આવી રહ્યા છે. રાજ્યમાં આગામી 5 દિવસ સુધી ભારે વરસાદની આગાહી છે. 47 ડેમ હાઈ એલર્ટ પર કરી દેવામાં આવ્યા છે. આગામી 5 દિવસ સુધી ગુજરાત રાજ્યના વિવિધ ભાગોમાં વરસાદી માહોલ રહેવાની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. આ ઉપરાંત આગામી 2 દિવસ દરમિયાન સમગ્ર ગુજરાતમાં ભારે વરસાદ થવાની શક્યતા છે તથા ગુજરાતના વિવિધ ભાગોમાં ક્યાંક ભારે તો ક્યાંક અતિભારે વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. હવામાન વિભાગ દ્વારા જણાવવામાં આવ્યું છે કે હાલમાં ગુજરાતમાં દક્ષિણ ભાગમાં ઓવરસોફ સક્રિય છે, જેના કારણે રાજ્યના દક્ષિણ ભાગમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા છે.
તો દર્શક મિત્રો, પેરિસ ઓલિમ્પિકને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. જાપાનની વર્લ્ડ નંબરની ચેમ્પિયન યુઈ સુઝુકીને પ્રથમ વખત પોતાની હારનો સામનો કરવો પડ્યો હતો. આ દર્શક મિત્રો, ભારતીય એથ્લેટિક એટલે કે ચેમ્પિયન એવી વિનેશ ફોગટે કુસ્તીમાં યુઈ સુઝુકીને હાર આપી હતી. સેમીફાઇનલમાં વિનેશ ફોગટે આ હાર જીત મેળવીને તેને સેમીફાઇનલમાં યુઈ સુઝુકીને પૂરી રીતે હરાવીને તેને ફાઇનલમાં પોતાનું સ્થાન નક્કી કરી લીધું છે. તો દર્શક મિત્રો, ખેડૂતને લઈને ખુશીના સમાચાર સામે આવી રહ્યા છે. ખેડૂતો માટે ખુશીના સમાચાર સામે આવી રહ્યા છે. ગુજરાત સરકારના નિર્ણયથી પાકમાં મળશે જીવનદાન. ધરતીપુત્રોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો હતો. આણંદ અને ખેડાની કેનાલોમાં વણાકબોરી ડેમમાંથી પાણી છોડવાનું બંધ કરાયું હતું. સિંચાઈ વિભાગ દ્વારા સરકાર નર્મદા કેનાલમાંથી પાણી છોડવાની રજૂઆત કરવામાં આવી હતી. આખરે ચરોતરની કેનાલમાં 3500 ક્યુસેક પાણી છોડવાનો સરકાર દ્વારા આદેશ કરવામાં આવ્યો હતો. સરકારના આ નિર્ણયથી ડાંગરના પાકને નવજીવન મળશે. કેનાલમાં પાણી છોડાતા ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો હતો.